એ રાધા બેન, આજ તમને છોકરો જોવા આવવાનો છે તો તૈયાર થઈને રીજો.
હે, મને છોકરો જોવા આવે?
હા.
તે તમને કેમ ખબર?
એ તમારા ભાઈએ કીધું.
હે ભૈલા, એ ભૈલા.
હા.
શું મને છોકરો જોવા આવે છે?
એ હા, તને છે ને છોકરો જોવા આવવાનો છે.
તો તો સારું કહેવાય હો ભૈલા.
અને છોકરો રહ્યો ને બહુ સારો છે, ડોક્ટરની નોકરી કરે છે, 2 લાખ રૂપિયા પગાર છે.
તો તો ઈથી નહીં સારું કહેવાય.
અને આમ જો, ઈ છે ને તમને ત્રણેય બોલું દેખાડવાની છે, તમારે ત્રણેયમાંથી જીને ગમે ને એના લગ્ન કરવાના.
હા તે ઈ તો કાંઈ વાંધો નહીં. હવે ડોક્ટર હોય તો અમારે ત્રણમાંથી ગમે તે એકને તો સારું ઘર મળે.
હા તે કાંઈ વાંધો નહીં, તમે છે ને બધી આ તૈયારી કરો, હું છે ને ગામમાં જાઉં છું, એક બે મોટિયારને બોલાવતો હોઉં હો.
હા તે વાંધો નહીં, જા ભઈલા, અમે તૈયારી કરીને રાખી. હાલો હાલો એલી.
આ દવા મારે બધી આ ક્યાં મુકાઈ ગઈ, જડતી નથી દવા. એટલે કોનો ફોન આવ્યો મારામાં? હાલો, હા, ઓપરેશન કરવાનું છે, પણ આમ જો 50,000 રૂપિયા પહેલાં હું ફી લઉં છું, એ તમને ખબર છે ને? તે કાંઈ વાંધો નહીં, તમ તારું હું આવું જ છું. એ હા, તે ફોન રાખો. હા, મારે ઝટ જવાનું છે ન્યા. શું કરું? લાવે કાંઈ કાંઈ એકદમ હાલ્યો જાવ ન્યા.
આ બટા બાબલા, ઊભો રે ઊભો રે, ક્યાં ઉપડ્યો?
એ બા, ન્યા ઓપરેશન કરવાનું છે ને, ન્યા જાઉં છું. 50,000 રૂપિયા ફી મારે લેવાની છે.
પણ મારી વાત સાંભળ પછી જઈએ. આમ જો બાબલા, તું હવે લગન લાયક થઈ ગયો છો, તો હારી સોડી ગોતી આપણે ને તું ગમાડીને લગન કરી લે. ને આમ જો, તારા કાકા કહેતા હતા કે એક માગું આવેલું પડ્યું છે, તો આમ જો એ આવે ને પછી તારા હાટે સોડી જોવા જવાનું છે.
પણ બા, મને છોડી તો ગમી તો જોઈ ને.
એ પણ તને ગમે ને તો આપણે કરી નાખશું.
હા, પણ જો મને ગમે તો જ હું આ પાડી, નકર જો ના જ પાડી દે, તમને કહું છું બા.
એ કાંઈ વાંધો નહીં. ને આમ જો, તું ડોક્ટર છો ને તો અત્યારે તને સોડિયું ગમાડ લે ને, નકર પછી તને નહીં ગમાડે એટલે.
હા તો કાંઈ વાંધો નહીં, જાવી હાલો.
આ આયા જો તાર કાકાની.
આમ જો બાબલા, તારું માગું આવ્યું છે, એને ત્રણ છોડ્યું છે, આપણે સારું લાગે એને હારે કરી નાખવું છે.
હા તો કાંઈ વાંધો નહીં ડો બાપા, જે મને છોડી ગમશે ને એના હારે હું નક્કી કરી વાળીશ, બરોબર?
હા તો હવે હાલો હાલો. અરે અરે, એક કામ કરો, આ મારા બાબલાની ગાડી લઈ લો, ઈ લઈને આપણે સોડી જોવા જઈએ. હાલો
હાલો.
તે હાલો હાલો.
એ વી આવો.
આવો આવો બધાય, બેહો ખાટલે. હા હા, બેહો.
ટીટા, છોકરો તો હારો હે ને?
એ હા પોટલી બાપા, છોકરો તો હારો જ છે, ડોક્ટરની નોકરી કરે છે ને 2 લાખ રૂપિયા એનો પગાર છે.
અરે વાહ, ડોક્ટર.
હા ડોક્ટર, અને 2 લાખ રૂપિયા પગાર. અને એમ જો મારી ત્રણ બોનમાંથી જીને ગમે ને એને લગ્ન કરવાના.
હારું હારું કરી જ નાખજે, ડોક્ટર કયો ને.
હા,
હારું હારું કરી જ નાખજે.
હવે મહેમાન ક્યારે આવશે? એ પેલો સોફો બોફો તઈ મૂકો, હાલો.
એટલે ટીટા, ક્યારે મહેમાન આવશે હવે?
એ પોટલી બાપા ઘડીક બેહો ને, હમણે આવશે મહેમાન. એ ભાઈ જો તો મહેમાન આયા કે નહીં હવે? હા હા,
એ મહેમાન આવે હે.
એ આવી ગયા મહેમાન.
હા.
એ રાધા સા તૈયાર છે ને? એ વાંધો ને લે. હા આયા જો પોટલી બાપા મહેમાન. એ આવો આવો બધાય. આ મહેમાન તો ગાડી લઈને આયા હે, ડોક્ટરમાં છે ને એટલે ગાડી બાડી હોય બધું. એ આવો બેહો,
આવો રામ.
આરામ.
બે આવો આ બાજુ બેહો, આરામ
એ રામ રામ, આરામ, આવો રામ, આરામ, આવો રામ રામ.
બેહો,
આરામ આરામ.
રામ રામ. તો આ તમારો છોકરો એમ ને?
હા હા, મારો છોકરો આ હે જો ડોક્ટરમાં, અને આનો પગાર છે 2 લાખ રૂપિયા.
હા હા, એ તો ખબર છે, તમે કીધું નતું અમને.
હા,
હા, તમે ડોક્ટરમાં છો એમ ને?
હા, ડોક્ટરમાં છો હો.
હા, તે ડોક્ટરમાં તમે શું શું કરો
સમજો, ઓલો ડેડકો આવડો કોઈ ને એનું ઓપરેશન કરી નાખું.
એમ?
હા,
હા ભાઈ વાહ,
અને સમજો ઓલી બાયુને તો રેડી રેડી ડિલિવરી થઈ જાય, હાથ થઈ નો અડાડવા પડે.
રેડી રેડી અને હાથે નો અડાડવો પડે એ કેવી રીતે છે?
હા હા, હું ડોક્ટર છું, મને ખબર પડે, તમને આમાં નો ખબર પડે.
હા હા
એ હવે ઈ બધી વાત જવા દ્યો અને તમારી છોડીઓને બોલાવો એટલે આ મારો બાબલો જોઈ લે.
હા, બોલાવો. રાધા સા લઈને આવજે. આવે હો.
હા તે બોલાવો બોલાવો, કાંઈ કા તમારે બોનને.
હા આવી જો. એ સા દે જોઈ છોકરો હો.
હા ભઈલા, હારો છે છોકરો.
આ હા હા, રૂપનો કટકો મને તો બહુ ગમે છે હો. આ હા આ હા હા,
હાલો ચા પીઓ.
હા, મને છોડી ગમી આ.
આજ ગમી ગઈ?
હા હા, આજ ગમી ગઈ.
કાંઈ વાંધો નહીં, ભલે તમને આ ગમી તોય છે ને હજી બીજી બોલાવું મારી બોનને, એને જોઈ લ્યો હારે હારે, બરાબર?
હા તો કાંઈ વાંધો નહીં, એને જોઈ લો. એમાં શું તમ તારે બોલાવો.
આ ગોપી આય આવજે. જો આ બીજી માર બોન, એને જોઈ લ્યો, ભલે તમને આવડી આ ગમી હોય હો. જો આ છોકરો હો,
છોકરો હારો.
આ હા, એક નંબર છે હો તમારી બોન, મને તો બહુ ગમ્યો. હવે તમારી બોન મને મોટી નથી ગમતી, આ નાની ગમે છે.
આ નાની ગમે છે.
હા હા
આ તો કાંઈ વાંધો નહીં, નાની એમાં શું હોય. આમ તો હજી એક માર બોન છે, એને બોલાવું, એને જોઈ લ્યો હારે હારે, બરાબર? ભલે તમને આ ગમતી હોય.
હા, તો કાંઈ વાંધો નહીં, બોલાવો તમારી બોન ને.
આ મીરા એ બહાર આવજે તું. આ હાંધા નાની, એને જોઈ લ્યો હારે હારે. દે તું સા દે.
હા હા, આ તો બહુ રૂપનો કટકો હો. બસ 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 બસ.
આ છોકરો હો,
એ તને છોડી ગમે હે ને?
એ હા બા, છોડી મને ગમે છે. ઓલી વચ્ચે છોડી રે ને ઈ મને નથી ગમતી, આ નાની છોડી રે ને ઈ મને બહુ ગમે છે હો.
આ હાંધા નાની રહી.
હા હા,
હા તે કાંઈ વાંધો નહીં, પાકું ને તો એનું.
અરે પાકો.
હા તે કાંઈ વાંધો નહીં, બીજું શું હોય. હા તો આપણે હવે હગાઈ કેદી રાખશું કયો? હાલો
હા, હગાય તમે કયો ત્યારે.
તો હવે
એ રહ્યો રહ્યો રહ્યો, આ નાની છોડી મને નથી ગમતી, ઓલી મોટી રે ને ઈ છોડી મને ગમે છે.
મોટી.
હા હા,
હા તો કાંઈ વાંધો નહીં, મોટી તો મોટી, એમાં શું હોય, અમારે ગમી દેવી જ છે ને તમને. હા તો મોટી નું કયો, હાલો કેદી હગાઈ રાખશું?
એની તો તમે કયો ત્યારે. હાલો ને.
હવે તો એનું
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, એ મોટી છોડી મને નથી ગમતી, ઓલી વચ્ચે છોડી રે ને ઈ મને બહુ ગમે છે.
એટલે આ કેમ આમ કરે છે? એટલે કાકા તમે હરખી રીતે કયો ને, ઘડીક આ ગમે છે ને ઘડીક આ ગમે છે, આ કઈ શાક બકાલું છે? ઘડીક રીંગણા આપો ને બટેકા આપો ને, હરખી રીતે કયો હો તમે.
એ વચ્ચે છોડી રે ને ઈ ગમે છે મને, લ્યો.
આ પાકું નહીં નું હવે, હવે ન ફરતા હો.
અરે પાક્કો. અરે હવે ન ફરું પછી.
આ તો તમે ડોક્ટર છો ને એટલે હું કઈ બોલતો નથી, ઘડીએ ઘડીએ ફેરે ફેરે જ કરો છો તે. પાકું નહીં નું હવે.
અરે પાક્કું કીધું ને.
હા તો બોલો હાલો, એની હગાઈ કેદી રાખશું હવે?
એની તમે કયો ત્યારે જ રાખી દે. હાલો ને.
આ તો આજ કયો વાર થયો? બુધવાર ને ગુરુવાર ને શુક્રવાર ને શનિવાર એ સોમવારે રાખી દેવી, બરાબર?
આ તો પાકું ને?
આ પાકું.
હાલો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઈ છોડીને હદાચ નાની છોડી રે, ઈ મને બહુ ગમે. લ્યો.
એટલે આ મારો દીકરો મારો ઘડીક આ ગમે છે, ઘડીક આ ગમે છે, ઘડીક ઓલી ગમે છે. તારી જાતના ઊભી ન થાત તું. એટલે તું અમારી બોનું હરીજી કરવા આવ્યો તું, હે? ઘડીક આ ગમે છે, આ ગમે છે, વેતી નો થાય લે, કઈ દેવી જ ને. નીકળ નીકળ અહીંથી. મારો દીકરો મારો લે, નીકળો નીકળો બધા અહીંથી. મારા દીકરા મારા લે, સોટી ગયા બધા. નીકળ અહીંથી, વેતી નો થાય, નીકળ નીકળ. મારા દીકરા મારા, અરે ડોશી વેતી નહીં થાય અહીંથી. આવતા ને કોઈ દી હવે અહીંયા. મારા દીકરા મારા બોલો કેવું કરે, ઘડીક આ ગમે ને ઘડીક ઓલી ગમે ને, એ કઈ નથી દેવી, વેતી ના થવાનો આગો અહીંથી. હોઈડે આવો હતે. નીકળો નીકળો, તમારી જાતના વેતી ના થાવ. નીકળો અહીંથી, નીકળો નીકળો. મારા દીકરા મારા કેવા મુવા હે, હરખાઈ ગયો મારો દીકરો મારો. એ ફોન કામ કરો, હાલો.
હાલ તો અમે ઘીરે જાવી.
હા જાવ. આ તો ડોક્ટર હતો એટલે હું કઈ બોલતો નતો, મારો જેનો સગી ગયો એમને એમ.
આ ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. આય આય. મારા રોયા, આટલા લાડ તો પ્રધાન મંત્રી નો કરે અને તું ડોક્ટર હો અને તને ત્રણ છોડી બતાડી. આ ના જોઈતી ઓલી નાની લાવો, નાની ના જોઈતી ઓલી મોટી લાવો. મારા રોયા, એમ કરીને તો તે અમને માર ખવડાયો. આનું શું કરવું?
તે તારી માને તને ડોક્ટર ન બનાવ્યો હોત ને તો સારું હતું. તે અમારા વાહા બાવળા કરી નાખ્યા.
મારા રોયા, ને તું ડોક્ટર બની ગયો. હવે તું વાંધો જ મરવાનો હો ને. આમ જો, તું હવે આખી જિંદગી ઓપરેશન જ કરજે બયું ના હો. બેસ ગાડીમાં બેસ. એ જવા દે.